ભરૂચના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાંસદ Mansukh Vasava સોશિયલ મીડિયાના માધ્યમથી અધિકારીઓ અને તેમના વિરોધીઓ પર પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ જે ગેરકાયદેસર લીઝો હોય, સ્ટોન ક્રશર તેમજ અલગ અલગ પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેને લઈને તેમણે જનતા રેડ પાડવાની ચીમકી આપી હતી. આ ઘટના બાદ હવે Mansukh વસાવાએ પોતાના ફેસબુક એકાઉન્ટ ઉપર પોસ્ટ લખીને chaitar vasava માત્ર હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે અને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ પ્રકારની કામગીરી કરતા હોવાના આરોપ કર્યા છે અને સાથે જ ભૂતકાળમાં તેઓ ખનન માફિયા હોય કે પછી કોઈ પણ જિલ્લાના પ્રશ્નો હોય તેને લઈને બેબાકતાથી સરકારમાં રજૂઆત કરતા હોવાની વાત પણ તેમણે કરી છે. શું કહી રહ્યા છે Mansukh Vasava, શું તેમની પોસ્ટ હાલ વાયરલ થઈ રહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava વચ્ચે અવારનવાર શાબ્દિક યુદ્ધ જોવા મળતા હોય છે. ભરૂચના સાંસદ Mansukh Vasava સોશિયલ મીડિયા ઉપર હવે અધિકારીઓ અને તેમના વિરોધીઓ ઉપર પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો chaitar vasava દ્વારા જે વાલિયા હોય, ઝઘડિયા હોય, નેત્રંગ હોય તેમજ આસપાસના વિસ્તારોમાં જે ગેરકાયદેસર રીતે લીઝો ચાલતી હોવાના આરોપ તેમણે લગાવ્યા છે. સ્ટોન ક્રશરની જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેની સામે તેમણે બાયો ચડાવી છે અને ત્યાંના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમાં કલેક્ટર દ્વારા આવી લીઝો હોય, આવી જે પ્રવૃત્તિઓ ચાલી રહી હોય તેને બંધ કરાવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. જો બંધ કરાવવામાં નહીં આવે તો તેઓ જનતા રેડ પાડશે તે પ્રકારની વાત પણ કરવામાં આવી હતી. આને લઈને હવે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava મેદાને આવ્યા છે અને તેમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીના લોકો અને dediyapada ના ધારાસભ્ય chaitar vasava હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે અને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ પ્રકારની વાતો કરી રહ્યા છે. જો ખરેખર તેઓ આ પ્રકારની પ્રવૃત્તિને દૂર કરવા માંગતા હતા તો જ્યારે તેઓ બીટીપીમાં હતા ત્યારે અનેક વખત આ વિસ્તારોમાં પ્રવાસ કર્યો અને માલજીપુરા રોજ આરતી ઉતારવા જતા હતા, તે વખતે તેમને આ ગેરકાયદેસર ધંધા કેમ નહોતા દેખાતા હતા? તે વખતે તમને આ તમારા આકાઓ જ્યારે લાખો રૂપિયા કમાવતા હતા તે ત્યારે કેમ ના દેખાય? હવે પાર્ટી ચલાવવાની તમને જરૂરિયાત ઊભી થઈ એટલે આવા લોકોનો નાક દબાવી ફંડ ઊભું કરવા માંગતા હો એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તે આ પ્રકારના આરોપ Mansukh વસાવાએ પોતાની પોસ્ટમાં લખ્યા છે.
જેને જ લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું. સાથે જ આટલું જ નહીં, જે રીતે વાત કરીએ તો Mansukh Vasavaએ વધુમાં લખતા કહ્યું કે તમે લોકો અવારનવાર આ પ્રકારના નાટકો કરીને આ વિસ્તારના લોકોની રોજગારી છીનવી લેવા માટેના ષડયંત્રો કરી રહ્યા છો, તેવા આરોપ chaitar vasava ઉપર Mansukh Vasavaએ લગાવ્યા છે. સાથે જ તેમણે કહ્યું કે તમે આવા પ્રકારના નાટક કરીને વિસ્તારના રોજગારી છીનવી લેવા માટે પ્રયાસો કરી રહ્યા છો. મારું સ્પષ્ટ માનવું છે કે ગેરકાયદેસર ચાલતી કોઈપણ પ્રવૃત્તિ કોઈ પણ કરતું હોય તો ભૂતકાળમાં પણ ક્યારેક સહયોગ આપ્યો નથી, નથી હું આપવાનો. આ રીતની વાત તેમના દ્વારા હાલ કરવામાં આવી છે. અને સાથે તેમણે કહ્યું છે કે જિલ્લા સંકલનની બેઠક હોય, ક્યાંક પણ ભરૂચ જિલ્લામાં ખનીજ માફિયાઓનો મુદ્દો હોય કે જેને આદિવાસી વિસ્તારોમાં અલગ અલગ સમસ્યાની બાબતો હોય, તેઓ બેબાકપણે બોલતા આવ્યા છે અને વખતો વખત તેમણે રાજ્ય સરકારમાં પણ આ મામલે રજૂઆત કરી છે અને તેઓ ક્યારેય કોઈનાથી દબાયા નથી અને દબાવવાના પણ નથી. સરકારે જે આરોપ Mansukh Vasavaએ ફંડ ઉઘરાવવાનો લગાવ્યો છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ બાબતને લઈને chaitar vasava દ્વારા શું ખુલાસાઓ કરવામાં આવે છે અને Mansukh Vasavaના જે આ સવાલો છે તેમના કેવી રીતે જવાબો આપવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.